હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? તો Adarsh Classesમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે ધોરણ 9, વિષય ગણિત, ચેપ્ટર નંબર 8, ચતુષ્કોણની વાત કરવાના છીએ, જેનો આજે લેક્ચર નંબર 4 છે. આ લેક્ચરમાં આપણે પ્રમેય 8.3ની વાત કરવાના છીએ. તો ચલો આપણે એની રકમ વાંચીએ અને પછી આપણે તેનો ઉકેલ મેળવીએ. તો પ્રમેય 8.3, એમાં આપણને શું કીધું છે કે જો કોઈ ચતુષ્કોણની સામસામેની બાજુની પ્રત્યેક જોડની બાજુઓ સમાન હોય તો તે ચતુષ્કોણ સમાંતર બાજુ ચતુષ્કોણ છે. એટલે કે સામસામેની દરેક બાજુની જોડ સમાન હોય તો એ સમાંતર બાજુ ચતુષ્કોણ છે એવું આપણે અહીંયા સાબિત કરવાનું છે. તો પહેલાં તો અહીંયા આપણે આકૃતિ દોરી લઈએ કે જેમાં સામસામેની બાજુઓ સમાન હોય. તો ચલો અહીંયા આપણે આકૃતિ દોરીએ અહીંયા. ઓકે, કે આ આપણા જોડે કોઈ સમાંતર બાજુ ચતુષ્કોણ છે એવું આપણે સાબિત કરવાનું છે. ખાલી હાલ તો આપણે સામસામેની બાજુઓ જ સમાન લઈશું, પણ આપણે સાબિત કરવાનું છે કે સમાંતર બાજુ ચતુષ્કોણ છે. ઓકે, આને આપણે નામ આપી દઈએ શિરોબિંદુઓના એ, બી, સી અને ડી. ઓકે, પછી આપણે એસીને જોડી દઈએ, આપણું વિકર્ણ છે એસી. ઓકે, સામસામેની બાજુઓ સમાન થાય એટલે કે અહીંયા જેટલું એ બી હશે એટલું જ અહીંયા સીડી હશે, જેટલું તમારું બીસી હશે એટલું જ અહીંયા તમારું એડી હશે. ઓકે, અહીંયા સામસામેની બાજુઓ સમાન છે. હવે આપણે સાબિત શું કરવાનું છે કે જે એબીસીડી ચતુષ્કોણ છે એ આપણો અહીંયા સમાંતર બાજુ ચતુષ્કોણ છે. તો સાબિતીની શરૂઆત કરતાં પહેલાં અહીંયા આપણે પક્ષ અને સાધ્ય લખીશું. તો ચલો આપણે લખી દઈએ અહીંયા. તો સૌપ્રથમ અહીંયા આપણે લખીશું પક્ષ. ઓકે, તો પક્ષમાં શું આવશે કે ચતુષ્કોણ એબીસીડીમાં એબી બરાબર સીડી છે અને બીસી બરાબર એડી છે, એટલે કે સામસામેની બાજુ સમાન છે. આ આપણને પહેલાં પક્ષમાં આપેલું છે. પછી આપણે સાબિત શું કરવાનું છે? પહેલાં આપણે પક્ષમાં આવું લખતા હતા, એ હવે આપણે સાબિત કરવાનું છે કે એબીસીડી સમાંતર બાજુ ચતુષ્કોણ છે. તો ચલો આપણે લખીએ પહેલાં તો કે અહીંયા ચતુષ્કોણ એબીસીડીમાં એબી બરાબર સીડી અને બીસી બરાબર અહીંયા એડી આપણને આપેલું છે. ઓકે, આ આપણું સિમ્પલી થઈ ગયું પક્ષ. હવે આપણે સાધ્ય લખીશું, જે આપણે અહીંયા સાબિત કરવાનું છે એ. તો હવે અહીંયા આપણું આવશે સાધ્ય. ઓકે, તો જો આપણે સાબિત શું કરવાનું છે અહીંયા કે ચતુષ્કોણ સમાંતર બાજુ ચતુષ્કોણ છે. તો અહીંયા આપણે લખીએ કે ચતુષ્કોણ એબીસીડી એ સમાંતર બાજુ ચતુષ્કોણ છે એવું અહીંયા આપણે સાબિત કરવાનું છે. તો ચલો લખી દઈએ આપણે કે ચતુષ્કોણ ABCD એ સમાંતર બાજુ ચતુષ્કોણ છે, ચતુષ્કોણ છે. ઓકે, આ આપણે સાબિત કરવાનું છે. તો હવે આપણે પક્ષ અને સાધ્ય લખાઈ ગયું, તો હવે આપણે સિમ્પલી સાબિતી કરી લઈએ. તો ચલો આપણે સાબિતી કરીએ અહીંયા. તો હવે અહીંયા આપણી આવશે સાબિતી. ઓકે, તો અહીંયા જો આપણા બે ત્રિકોણ છે, એક આપણો નીચેનો ત્રિકોણ જે આ છે અહીંયા ABC અને ઉપરનો ત્રિકોણ તમને ખબર છે ત્રિકોણ CDA, આ બંને ત્રિકોણ છે. તો એ બંને ત્રિકોણ આપણે લઈશું, એને આપણે એકરૂપ સાબિત કરીશું. તો સિમ્પલી આપણને અહીંયા સમાંતર બાજુ મળી જશે. કેવી રીતે થશે? તો ચલો હું તમને બતાવું. તો પહેલાં આપણા ત્રિકોણ કયા હતા? ત્રિકોણ ABC અને ત્રિકોણ CDA. તો અહીંયા આપણે લખીશું ત્રિકોણ ABC અને ત્રિકોણ CDAમાં. તો અહીંયા જો જે ABC છે એમાં AB બાજુ છે અને ઉપરનો ત્રિકોણ છે CDA એમાં આ CD બાજુ છે, એટલે કે AB અને CD સમાન છે એવું આપણને ક્યાં આપેલું છે? પક્ષમાં આપેલું છે. પછી આપણને જો જે ABC ત્રિકોણ છે એમાં BC છે, એટલે કે આ બાજુ જે આપણી BC બાજુ છે એ, અને જે CDA ત્રિકોણ છે એમાં AD છે, એટલે કે આ બંને સમાન છે. તો બે બાજુ તો સમાન થઈ. પછી જે વચ્ચેની આપણી AC બાજુ છે એ આપણી શું થઈ જશે? અહીંયા સામાન્ય બાજુ થઈ જશે. તો ત્રણે આપણે લખી દઈએ અહીંયા કે પહેલાં તો AB અને CD સમાન છે, આ આપણને પક્ષમાં આપેલું છે. પછી BC અને AD સમાન છે, આ પણ આપણને ક્યાં આપેલું છે? તો આ પણ આપણને પક્ષમાં આપેલું છે. તો ચલો આપણે લખી દઈએ કૌંસમાં કે અહીંયા આપણું આવશે પક્ષ અને અહીંયા પણ આપણું આવશે પક્ષ. ઓકે, અને પછી આપણું AC બંનેમાં આવતી હતી, તો અહીંયા AC બરાબર AC. તો આ આપણી શું છે? અહીંયા સામાન્ય બાજુ છે, સામાન્ય બાજુ. ઓકે, તો અહીંયા જો બાજુ બાજુ અને બાજુ, તો આ બા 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 શરતને આધારે બંને ત્રિકોણ કેવા થશે? અહીંયા એકરૂપ સાબિત થશે. તો ચલો આપણે લખી દઈએ અહીંયા કે માટે જે આપણા બંને ત્રિકોણ છે, ત્રિકોણ ABC, ત્રિકોણ ABC અને જે આપણું ત્રિકોણ CDA. Okay, તો ત્રિકોણ CDA આ બંને એકરૂપ સાબિત થયા. અને કેમ સાબિત થયા? તો કે એકરૂપતાની બાજુ બાજુ અને બાજુ શરતના આધારે. તો ચલો આપણે કૌંસમાં લખી દઈએ અહીંયા કે એકરૂપતાની એકરૂપતાની બા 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 શરત મુજબ. ઓકે, આ બંને ત્રિકોણ કેવા થયા? આપણા એકરૂપ થઈ ગયા. હવે આ બંને ત્રિકોણ એકરૂપ થયા તો એના અનુરૂપ અંગો પણ અહીંયા સમાન થશે, એટલે કે અહીંયા એના અનુરૂપ ખૂણાઓ પણ સમાન થશે. જેમ કે અહીંયા આપણે ખૂણો લઈએ તો જે આ ખૂણો છે, ખૂણો CAB, એટલે કે જે આ ખૂણો છે, ઓકે, જે નીચેના ત્રિકોણમાં અને ઉપરના ત્રિકોણમાં જે ખૂણો છે અહીંયા ACD, આ બંને સમાન થશે. કેમ સમાન થશે? તો કે એકરૂપ ત્રિકોણના અનુરૂપ ખૂણાઓ સમાન થાય. તો આપણે લખી દઈએ અહીંયા કે CPCT મુજબ આ બંને ખૂણાઓ તમારા સમાન થાય છે. તો ચલો આપણે અહીંયા લખી દઈએ કે માટે અહીંયા ખૂણો CAB અને બીજો કયો ખૂણો હતો? ખૂણો અહીંયા ACD. Okay, તો ખૂણો ACD સમાન થયા. અને કેમ સમાન થયા? તો કે CPCT મુજબ અહીંયા આ બંને ખૂણા સમાન થયા. જો આપણે પ્રમેય જે આગળનો પ્રમેય હતો, પ્રમેય 8.2, એમાં આપણે શું કર્યું હતું? જેમ કે આપણે જો તમને બતાવું કે એમાં આપણે કર્યું હતું, તમને 8.1માં બતાવું ચલો, કે આ આપણે કર્યું હતું કે અહીંયા જો આ બંને ખૂણાઓ ક્યારે સમાન થયા હતા કે CAB અને ACD, કે સમાંતર બાજુ ચતુષ્કોણમાં ABCDમાં AB અને CD સમાંતર છે અને AC એમની છેદિકા છે, તો આ બંને ખૂણાઓ સમાન થયા. હવે જો આ બંને ખૂણાઓ સમાન છે તો શું શું થશે? AB અને CDની છેદિકા AC દ્વારા બનતા ખૂણા છે અને આ ખૂણાઓ સમાન છે, એટલે કેવું થશે? AB અને CD સમાંતર થશે. તો આપણે અહીંયા ઉલટું સાબિત કરવાનું છે. તો આપણે ચલો લખી દઈએ અહીંયા નીચે કે જે આપણો પ્રમેય હતો 8.3, એમાં હવે આપણે લખી દઈએ કે આ બંને ખૂણા સમાન છે, એટલે હવે આપણે ઉલટું લખવાનું છે. પહેલાં આપણે સમાંતર બાજુ હતી તો અહીંયા ખૂણાઓ સમાન થયા. હવે ખૂણાઓ સમાન છે તો ક્યારે ખૂણાઓ સમાન થાય? જ્યારે સમાંતર બાજુ હોય ત્યારે જ એના યુગ્મ કોણો સમાન થાય. તો ચલો અહીંયા આપણે લાઈન લખી દઈએ, જે આપણી ફાઇનલ લાઈન છે એ, કે અહીંયા પરંતુ ખૂણો CAB અને ખૂણો ACD એ AB અને CDની છેદિકા AC દ્વારા રચાતા યુગ્મકોણ છે. પહેલાં યુગ્મકોણ તો છે અને એ બંને કેવા છે? અહીંયા સમાન છે. તો આપણે લખી દઈએ અહીંયા, અને તેઓ સમાન છે. ઓકે, અહીંયા યુગ્મકોણો સમાન છે, તો હવે આપણે લખી શકીએ કે જો યુગ્મકોણો ક્યારે સમાન થાય કે સમાંતર બાજુને છેદિકા વડે રચાતા યુગ્મકોણો હંમેશા સમાન હોય. તો અહીંયા યુગ્મકોણો સમાન છે, તો જે બાજુઓ હતી AB અને CD એ કેવી છે? સમાંતર હશે. તો અહીંયા આપણે લખી દઈએ અહીંયા કે માટે AB સમાંતર અહીંયા CD. Okay, આ બંને થઈ ગયું. હવે જેમ આ ખૂણા સમાન થયા CPCD મુજબ, એમ આપણા બીજા બે ખૂણા પણ સમાન થશે. કયા કયા ખૂણા? ચલો હું તમને બતાવું. તો એક આપણો ખૂણો છે અહીંયા ખૂણો BCA, એટલે કે જે આપણો આ ખૂણો છે એ, અને બીજો કયો ખૂણો થશે? ખૂણો DAC. પહેલાં આને આપણે રિમૂવ કરી લઈએ, જે આગલી ગણતરીનું હતું. તો DAC એટલે કે આ ખૂણો. હવે આ બંને ખૂણા સમાન થયા. આ બંને પણ કેવા છે કે BC બાજુ અને AD બાજુની છેદિકા AC વડે રચાતા યુગ્મકોણો છે અને આ બંને પણ સમાન છે, એટલે કે BC અને AD પણ સમાંતર થશે. તો ચલો આપણે લખી દઈએ અહીંયા કે જેમ આ ખૂણા સમાન થયા હતા તે જ રીતે જે આપણા બીજા બે ખૂણાઓ છે, કયા કયા ખૂણા હતા? ખૂણો BCA અને DAC. તો લખી દઈએ અહીંયા આપણે કે ખૂણો BCA અને ખૂણો DAC. Okay, અને આ બંને કેમ સમાન થયા? તો કે CPCD મુજબ. પહેલાં આપણે યુગ્મકોણો સમાન થતા હતા, હાલ આપણે કેમ સમાન થાય છે? તો કે CPCD મુજબ જે આ બંને ત્રિકોણ એકરૂપ થયા તો CPCD મુજબ અહીંયા બંને ખૂણાઓ સમાન થાય છે અને આ ખૂણા સમાન થાય એટલે કે જે એની બાજુ હશે એ કેવી હશે? સમાંતર હશે. તો અહીંયા આપણે લખી દઈએ કે પરંતુ અહીંયા ખૂણો BCA અને ખૂણો DAC એ BC અને ADની છેદિકા AC દ્વારા રચાતા યુગ્મકોણ છે. યુગ્મકોણ તો છે, પણ એ બંને કેવા છે? અહીંયા સમાન છે. તો આપણે લખી દઈએ અને તેઓ સમાન છે. તો અહીંયા આપણે પહેલાં શું લખતા હતા કે બે સમાંતર બાજુઓ હોય, એની કોઈ છેદિકા હોય, એના દ્વારા રચાતા યુગ્મકોણો કેવા બને? હંમેશા સમાન બને. તો સમાન ક્યારે બને? જ્યારે બે બાજુઓ સમાંતર હોય ત્યારે. તો અહીંયા BC અને AD કેવી હશે? અહીંયા સમાંતર બાજુ છે. તો અહીંયા આપણે લખી દઈએ કે માટે BC સમાંતર AD. Okay, તો અહીંયા સામસામેની બાજુઓ સમાંતર થઈ ગઈ. તો આપણે ફાઇનલ આન્સર અહીંયા લખી દઈએ કે આમ જે આપણો ચતુષ્કોણ હતો, ચતુષ્કોણ એ બી સીડીમાં પહેલાં શું થયું હતું કે એ બી અને સીડી સમાન થયું હતું. તો સોરી, સમાંતર, અહીંયા સમાનની મારી ભૂલ છે, એ બી સમાંતર સીડી. અને હવે શું થયું અહીંયા? બીસી સમાંતર એડી. ચાલો, તો આપણે એને પણ લખી દઈએ અહીંયા કે બીસી સમાંતર એડી. તો સામસામેની બાજુ અહીંયા સમાંતર છે, તો જે આપણો આકૃતિ દોરી હતી, આ જે ચતુષ્કોણ છે એ કેવો બનશે? અહીંયા સમાંતર બાજુ ચતુષ્કોણ હોય. સમાંતર બાજુ ચતુષ્કોણમાં શું હોય કે સામસામેની બાજુઓ સમાંતર હોય. તો અહીંયા આપણે ફાઇનલ આન્સર લખી દઈએ કે માટે ચતુષ્કોણ ABCD એ સમાંતર બાજુ ચતુષ્કોણ છે. ઓકે, તો આ આપણું થઈ ગયું સિમ્પલી સાબિત. આની જ સાથે અહીંયા આપણો પ્રમેય 8.3 પણ પૂર્ણ થઈ ગયો. એની જ સાથે અહીંયા આપણો લેક્ચર પણ પૂર્ણ થઈ ગયો. તો લેક્ચર સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા મિત્રોને વિડીયો શેર કરો, તો એમને પણ સરળ ભાષામાં ગણિત શીખવા મળે. આગલા લેક્ચરમાં હવે આપણે પ્રમેય 8.4ની સાથે મળીશું.